કચ્છ મ્યુઝિયમ ખાતે ફોટોગ્રાફી પ્રદર્શન યોજાયું. સરકારશ્રીનું આહવાન, વોકલ ફોર લોકલને પ્રાધાન્ય આપતા કચ્છ મ્યુઝિયમમાં ભુજ શહેરના રમેશ વિશનજીભાઈ કોમલ 1970થી ફોટોગ્રાફી કરી રહ્યા છે. તેમને કચ્છ મ્યુઝિયમમાં કલાકાર તરીકે પ્રસ્તુત કરવામાં આવ્યા છે. આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન વસંતભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓ પણ ખ્યાતનામ એક ફોટોગ્રાફર છે. 14મી તારીખે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટથી 17મી ઓગસ્ટ સુધી સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી આ એક્ઝિબિશનનું પ્રદર્શન નિહાળી શકો છો. ફક્ત આ સોલો એક્ઝિબિશન હોતા રમેશભાઈ કોમલ દ્વારા કેપ્ચર થયેલી તસવીરોનું આ એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. 690 તસવીરો નિહાળી શકો છો.
સરકારશ્રીનું આહવાન છે કે બી વોકલ ફોર લોકલ, એને પ્રાધાન્યતા આપતા કચ્છ મ્યુઝિયમમાં અમે રમેશભાઈ પોમલ, જે ભુજના જ સ્થાનિક ફોટોગ્રાફર છે, એમને કચ્છ મ્યુઝિયમ પ્રસ્તુત કરી રહ્યા છે કલાકાર તરીકે, કારણ કે કોઈ પણ કલાકાર છે એ એમની જે પણ કંઈ સ્થગિત તસવીર છે એમાં જીવંતતા લાવે ત્યારે એ ફોટોગ્રાફરને અમે કલાકાર કહીએ છીએ. આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કર્યું હતું વસંતભાઈ સંઘવી દ્વારા, જેઓ પણ ખ્યાતનામ એક ફોટોગ્રાફર છે. 14મી તારીખે એનું ઉદ્ઘાટન થયું છે અને 15મી ઓગસ્ટથી 17મી ઓગસ્ટ સુધી સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી તમે આ એક્ઝિબિશન પ્રદર્શનને નિહાળી શકો છો. ફક્ત આ સોલો એક્ઝિબિશન છે એટલે રમેશભાઈ પોમલ દ્વારા જ એમના જે પણ સમયકાળ દરમિયાન, મને આ એક્ઝેક્ટ મને સમય ખબર નથી કે કયાથી કયા સમયકાળના, પણ એમના જ દ્વારા કેપ્ચર થયેલી તસવીરનું આ એક્ઝિબિશન છે. 69 તસવીર અને ત્રણ એમનું કલેક્ટિવ એમને થીમ પ્રેઝન્ટ કર્યા છે. સો 69 ઇમેજીસ તમે જોઈ શકો છો. આ તસવીર મતલબ સંગ્રહાલય, જેને ડમ્પ હાઉસ, સ્ટોર હાઉસ આ ઇમેજ છે અને જૂની વસ્તુઓને સાચવે છે. આ એક ઇમેજ છે, પરંતુ આ એક્ઝિબિશન દ્વારા અમે પ્રસ્તુત કરવા માંગીએ છીએ સમાજની સાથે કે અમે કલા, કસબ અને સંસ્કૃતિને ધરનારા છે, એને ઉજાગર કરનારા છે અને સમયે સમયે તમારી સાથે અમે જોડાવાનો પણ આ પ્રયત્ન કરીએ છીએ. તો સંગ્રહાલય ફક્ત સંગ્રહ કરી અને એને એકત્રિત કરી અને ખાલી ઐતિહાસિક વાતો કરે એવું નથી હોતું, પણ કંઈક પણ યુનિક વસ્તુ હોય એ અમે પ્રસ્તુત કરીએ છીએ, એને જોડાવા માંગીએ છીએ. અમે તો ગૌરવાન્વિત થઈએ જ ખરા અમારા કલેક્શન સાથે, પણ તમને પણ તમારી ધરોહર સાથે પરિચિત કરી અને ગૌરવાન્વિત કરવાનો અમે લ્હાવો લઈએ છીએ. હું બુલબુલ હિંગલાજિયા, ક્યુરેટર તરીકે કચ્છ સંગ્રહાલય ભુજમાં હું કાર્યરત છું. આ પ્રદર્શન સાથે રચના the story line દૈનિક મુલાકાતીઓ માટે સ્પર્ધા રાખી છે, જેમાં તમારા આંખથી અંતર સુધી તમને સ્પર્શે અને તમારા મસ્તિષ્ક સુધી કંઈક મેસેજ આવે છે, એ જે કંઈ કલા અનુભૂતિ છે એને તમારે જેમ ચિત્રકાર પેઇન્ટિંગ કલર્સ જોડે કંડારે, શિલ્પકાર એની શિલ્પકૃતિ દ્વારા કંડારે, એમ તમારે પણ કલાકાર બનવાનું છે, લેખક બનવાનું છે અને અહીંયા તમારે કલાનુભૂતિને શબ્દોમાં કંડારવાની છે. એટલે આ ખાસ સ્પર્ધાનું આયોજન કર્યું છે. આજે એક લોટ અમે પ્રસિદ્ધ કરી ચૂક્યા છે કે કોણ છે વિનર. આમાં ખાસ 7થી 15 વર્ષ, 16થી 30 વર્ષ, 31થી 45 વર્ષ અને 46થી ઉપર, એમ ચાર ગ્રુપમાં અમે અવલોકન કરીએ છીએ કે કોણ શું પ્રસ્તુત કરી રહ્યું છે અને દરરોજ અમે જાહેર કરીએ છીએ વિનર ઓફ the day. એટલે આ એક આકર્ષણ અમે મૂક્યું છે અને સ્વથી પરિચિત થવાનો આ લ્હાવો છે, એના માટે પણ અમે આમંત્રિત કરી રહ્યા છીએ કે પ્લીઝ પધારો. અંદાજે 60.
મારું નામ રમેશ વિસનજી પોમલ, ભુજનો રહેવાસી છું ને સ્ટડી ને હોબી બધો આ જ છે મારો ફોટોગ્રાફીનો. આ 1970થી મારો ચાલુ છે ફોટોગ્રાફીને, એ પ્રોફેશનલી પણ છે. આમાં વેડિંગનું પણ કરતો હું. મોસ્ટલી શોખ મને આ પોર્ટ્રેટ ફોટોગ્રાફીનો છે. વધુ મને પોર્ટ્રેટ અથવા વિલેજ લાઈફ બસ.
એમાં તો બહુ
એમાં બધે નેચર ઉપર પણ છે ને વાઇલ્ડ લાઈફ ઉપર પણ છે, પણ મોસ્ટલી ઇન્ટરેસ્ટ કહું તો પોર્ટ્રેટ અને વિલેજ લાઈફ ઉપર મોસ્ટલી મને ગમતો હોય. બાકી બધા સબ્જેક્ટ પર મેં ફોટોગ્રાફી કરેલી છે, આમાં મુકેલ પણ છે.
એટલે મુખ્ય સબ્જેક્ટ આપનો?
મારો સબ્જેક્ટ મુખ્ય પોર્ટ્રેટ છે.
પોર્ટ્રેટ.
એક તો કારણ કે ડિજિટલી આવી ગયા પછી તો આમ જોઈએ તો આર્ટની વેલ્યુ નથી રહી ને, કારણ કે અમે પોતે જ કરતા પ્રોસેસ ને આમ જોઈએ તો કારણ કે ઘણું બધું થઈ શકે, ઇન્સ્ટન્ટ આપણે કરી શકીએ, જોઈ શકીએ આપણે તરત જ કે કેવો પિક્ચર મળ્યો કે નથી બરોબર પ્રોપર, એ તરત આપણે ખ્યાલ આવી જાય. તો સ્નેપ બીજી વાર કરી શકીએ, પછી લો લાઇટમાં અવેલેબલ સાવ લાઇટમાં પણ આપણે કરી શકીએ ફોટોગ્રાફી, બરોબર. એટલે એ બહુ એડવાન્સ છે એ વસ્તુ. અમે તો 120 સાહેબ બ્લેક એન્ડ વ્હાઇટના યુઝ કરતા ને હાથે પ્રોસેસ કરતા બધો ડાર્ક રૂમની અંદર. એ પણ અમે પ્રોસેસ કરેલી ને અત્યારે કોમ્પ્યુટર પર હું પોતે જ કરું છું.